સુરતના ટ્રાફિકથી ધમધમતા Athvagat ખાતે મહાવીર હોસ્પિટલ બહારના અધૂરા ફૂટ ઓવર બ્રિજને સાત વર્ષ અચાનક રાતોરાત તોડી પડાતા વિરોધનો વંટોળ ઊભો થયો છે. જોકે આ અંગે મનપા કમિશનરે મંજૂરી તો આપી, પરંતુ વિવાદ છે કે નહીં તેની જાણ તેમને ન હોવાનું તેમણે જણાવ્યું હતું.
Athvagat પાસે આવેલા મહાવીર હોસ્પિટલ બહાર સાત વર્ષથી અધૂરા બનેલા ફૂટ ઓવર બ્રિજને રાતોરાત તોડી પડાતા વિવાદ ઊભો થયો પામ્યો છે. અઠવા ગેટના મહાવીર હોસ્પિટલ બહાર સાકાર થાય તે પહેલાં સાત વર્ષથી અધૂરો રહેલો ફૂટ ઓવર બ્રિજ જો સાકાર થશે તો નજીકમાં આવેલા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ, વનિતા વિશ્રામ school, S N D T college, girls polytechnic college, K P commerce college, M T B Jeevan Bharati શાળા જેવી શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલો સાથે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ પર દર વર્ષે ભરાતા પુસ્તક મેળા સહિતના કાર્યક્રમોમાં આવતા વિદ્યાર્થીઓ લોકોને પણ તેનો લાભ થાય તેમ છે. કારણ કે આ મુખ્ય રોડ હોય, વાહનોની અવર જવર લઈને અકસ્માતનો સતત ભય છે. જોકે તેમ છતાં અચાનક જ રાતોરાત મનપા દ્વારા અધૂરો ફૂટ ઓવરબ્રિજ સાત વર્ષે તોડી પડાયો છે. આ અંગે મનપા કમિશનર પોતે જ આ બ્રિજ તોડી પાડવાની મંજૂરી આપી હોવાનું જણાવ્યું હતું. વિવાદ છે તેની જાણ નથી, અંગે તપાસ કરાશે તેવું પણ તેમ જણાવ્યું છે. હાલ તો લોક ઉપયોગી બને તે પહેલા સાત વર્ષ પહેલા કામ શરૂ કર્યા બાદ અધૂરા રહેલા ફૂટ ઓવર બ્રિજને તોડી પડાયો છે. જો કે ફૂટ ઓવર બ્રિજ બનશે તો અનેક લોકો તેનો લાભ લઈ શકે તેમ છે. Azhar Qureshi, return news.